યુટ્યુબ વાયટી સ્ટુડિયોની અંદર જે તમારું પેમેન્ટ એટલે કે ડોલર તમારા દેખાડે છે એ એડસનની અંદર ક્યારે અને કઈ તારીખે ટ્રાન્સફર થાય છે અને કઈ તારીખથી કઈ તારીખના ડોલર એડસનની અંદર ટ્રાન્સફર થાય છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે મિત્રો આ વિડીયોની અંદર લઈને આવ્યો છું. મિત્રો કે તમારું જે વાયટી સ્ટુડિયોમાં તમને જે ડોલર જોવા મળે છે એ એડસનની અંદર ક્યારે ટ્રાન્સફર થાય છે અને આપણું પેમેન્ટ છે ક્યારે આપણા બેંકમાં ટ્રાન્સફર થાય છે, કઈ તારીખે થાય છે અને કઈ રીતે થાય છે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર સમજાવવાનું છું. વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. મિત્રો યુટ્યુબ વાયટી સ્ટુડિયોની અંદર તમને જે ડોલરવાળું ઓપ્શન નીચે તમને અર્નિંગનું છે એના ઉપર તમે ક્લિક કરો છો તો તમને ત્યાં મિત્રો એક ઓપ્શન મળે છે ડોલર જોવાનું. તમારા જે પણ ડોલર બન્યા હોય ને ત્યાં તમને દેખાડી દેશે અને મહિના વાઇઝ દેખાડે છે. અને બીજા નંબરમાં એ મિત્રો કે તમે કેટલું પેમેન્ટ કમાણા છો ને એની પણ મિત્રો કોપી તમને ત્યાં દેખાય છે. પણ મિત્રો તમને ખબર છે કે જે એડસનની અંદર ટ્રાન્સફર થાય છે એ કઈ તારીખથી કઈ તારીખના ડોલર ટ્રાન્સફર થાય છે અને કઈ રીતે અને કઈ તારીખે ટ્રાન્સફર થાય છે એ તમને સમજાવું મિત્રો, કારણ કે ઘણા લોકો કન્ફ્યુઝ છે કે અમને વાયટી સ્ટુડિયોની અંદર વીસ ડોલર બન્યા છે તો એડસનની અંદર જીરો ડોલર બનાવે છે, અથવા મિત્રો તમને પચાસ ડોલર બન્યા છે તો એડસનની અંદર જે એટલા બધા ડોલર એડ નથી બતાવતા, તો એનું કયું કારણ છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે આ વિડીયોની અંદર લઈને આવ્યો છું. વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને તમે પણ મિત્રો ચેનલની અંદર કોઈ પણ કોમેન્ટ કરો છો તો તમને લાઈવની અંદર જવાબ મળશે, તમારી ચેનલની અંદર વિઝિટ થશે અને તમે જે ચેનલ તમારું નામ છે એ પણ બધું લાઈવની અંદર બોલવામાં આવશે. મિત્રો આપણી ચેનલની અંદર મિત્રો આપણે ટાઈમ ગમે ત્યારે મળે ત્યારે આપણે એક વાગે લાઈવ કરીશું, તો મિત્રો ખાસ જોડાઈ જજો. જે લોકો મિત્રો ચેનલની વિઝિટ કરતા હોય, ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ છે તો હું ચેક સો ટકા કરીશ. તો શરૂઆત કરીએ ચલો મિત્રો આપણા જે ડોલરની. વાયટી સ્ટુડિયોની અંદર તમારા જે પણ ઉપરના પેજની અંદર જે તમારા ડોલર દેખાડે છે એ ડોલર તમારા જે એડસનની અંદર કઈ રીતે અને ક્યારે ટ્રાન્સફર થાય છે એ તમને ખાસ મિત્રો જણાવી દઉં. તો મિત્રો પહેલી તારીખથી પહેલી તારીખની અંદર જેટલા પણ તમારા ડોલર બન્યા હોય એ તમને અહીંયા હું તમને થોડીક સ્ક્રીન પણ તમને સાઈડમાં દેખાડી દઉં જેથી મિત્રો તમને ખબર પડે. તો ચલો અહીંયા તો હું થોડીક અહીંયા સ્ક્રીન આપણે ચાલુ કરી દીધી છે અને અહીંયા વાયટી સ્ટુડિયોમાં તમને લઈ જઉં છું, બરોબર ધ્યાન આપજો મિત્રો. તો હું વાયટી સ્ટુડિયોને ઓપન કરી લઉં છું. અહીંયા મેં વાયટી સ્ટુડિયોને ઓપન કર્યું છે. ઓપન કર્યા પછી અહીંયા જે તમારા ઉપર જે ડોલર બતાવે છે મિત્રો, ખાસ કરીને જે પણ તમારા ડોલર બન્યા છે એ ડોલર માત્ર તમારા અઠ્યાવીસ તારીખ તમારી પહેલીથી પહેલી તારીખના ગણવામાં આવે છે. અહીંયા જે પહેલી તારીખ સુધી જેટલા પણ ડોલર બને છે એ ડોલર તમારા એડસનની અંદર ટ્રાન્સફર થાય છે. કારણ કે બધા ડોલર તમે ગણો છો તો બધા મિત્રો નથી થવાના. પછી પહેલી તારીખ પછી જેટલા પણ ડોલર બને છે એ આવતી પહેલી તારીખ પછી મિત્રો એડસનની અંદર ટ્રાન્સફર થાય છે, એટલે કે પહેલીથી પહેલી તારીખ. હવે કઈ રીતે એ તમને સમજાવું. અહીંયા તમારા આજે સમજી લો કે આજે ત્રીસ તારીખ થઈ છે, કે પહેલી તારીખ થઈ છે, તો પહેલી તારીખના આપણા પાક્કા ડોલર એટલે કે સમજી લો કે નવેમ્બર છે મહિનો કે ડિસેમ્બર છે, નવેમ્બર મહિનાના તમારા કેટલા ડોલર બન્યા છે એ નવેમ્બર મહિનાના ડોલર તમારા એડસનની અંદર કેટલા ટ્રાન્સફર થશે તો કઈ રીતે ચેક કરવાના? તો જે તમારું ડોલરવાળું ઓપ્શન છે એની ઉપર તમારે મિત્રો ક્લિક કરી લેવાનું. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને ઘણા બધા ઓપ્શન મળશે. તો અહીંયા સાઈડમાં સૌથી પાછળ એક અર્નિંગનું ઓપ્શન મળશે, આવક ગુજરાતી ભાષાની અંદર, આપણે એની ઉપર ક્લિક કરી લેવાનું રહેશે મિત્રો. અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમારા કયા મહિનાની અંદર કેટલું કેટલું પેમેન્ટ ટ્રાન્સફર થયું છે એ તમને જોવા મળી રહેશે. નવેમ્બર, ઓક્ટોબર, ડિસેમ્બર, આ બધા જે પણ જોઈ લો, અહીંયા જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, ડિસેમ્બર, જેટલા જેટલા ડોલર બન્યા હશે એ બધા ડોલર તમને અહીંયા દેખાડશે. અને આ ડોલર તમારા સમજી લો કે અહીંયા તમારા ચાલુ મહિનો છે હાલની અંદર, તો અહીંયા લખેલું પણ બતાવશે કે હાલની અંદર આ મહિના ચાલુ આટલા ડોલર બન્યા છે. એ ડોલર તમારા દર મહિનાની અગિયાર દસથી અગિયાર તારીખે એડસનની અંદર ટ્રાન્સફર થાય છે. સમજી લો કે તમને અહીંયા ત્રીસ ડોલર બતાવી રહ્યા છે નવેમ્બર મહિનાના, તો એ નવેમ્બર મહિનાના ત્રીસ ડોલર તમારા મિત્રો ટ્રાન્સફર થશે ડિસેમ્બરની અગિયાર તારીખે. અને એ ડિસેમ્બરની અગિયાર તારીખે જે ડોલર તમારા એડસનની અંદર ટ્રાન્સફર થયા છે એની અંદર એડસનમાં જો તમારા સો ડોલર થઈ જાય છે તો એ પેમેન્ટ તમારું એકવીસ તારીખે ટ્રાન્સફર થશે. હવે સમજી લો કે તમારા પચાસ જ ડોલર તમારા અહીંયાથી ટ્રાન્સફર થયા છે તો પચાસ જ રહેશે મિત્રો. તો આવતા મહિના સુધી મિત્રો તમારું પેમેન્ટ ટ્રાન્સફર નહીં, આવતા મહિનાની અંદર પણ એડસનની અંદર સો ડોલર થવા જોઈએ. જ્યાં સુધી સો ડોલર નથી થતા ત્યાં સુધી તમારું પેમેન્ટ મિત્રો આવતું નથી બેંક અકાઉન્ટમાં. તો ઘણા લોકોને પ્રોબ્લેમ છે કે અમારે એડસનની અંદર પેમેન્ટ ટ્રાન્સફર નથી થતું, તો મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી. એડસનની અંદર પેમેન્ટ તમારું ટ્રાન્સફર થશે દર મહિનાની દસથી અગિયાર તારીખે. જેટલા પણ પાંચ ડોલર બન્યા હશે ને તો પાંચ થશે, પચાસ બન્યા હશે તો પચાસ થશે અને સો બન્યા હશે તો સો થશે. પણ પહેલીથી પહેલી તારીખના જ સમજી લો, પહેલીથી પહેલી તારીખના જેટલા પણ ડોલર તમારા બનશે એ બધા જ ડોલર તમારા દર મહિનાની દસથી અગિયાર તારીખે તમારા એડસનની અંદર જમા થશે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ટેકનીકલ જય ગોગા યુટ્યુબ રિલેટેડ મારી પાસે જેટલી પણ નોલેજ છે ને એની દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો, ટેકનીકલ જય ગોગાને.